સુરતના વેલંજા વિસ્તારમાં અકસ્માતની ઘટના સામે આવી. કાળમુખી ડમ્પર ચાલકે સર્જ્યો અકસ્માત. ડમ્પર ચાલકે એક્ટિવા ચાલકને લીધો અડફેટે. ગલુડી દર્શન કરીને કાપોદ્રા જઈ રહેલ બે લેડીઝને ડમ્પર ચાલકે અડફેટે લીધી હતી. અકસ્માતમાં આધેડ મહિલાનું મોત નીપજ્યું. ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી.
આપનું નામ શું ને શું ઘટના બની?
મારું નામ અલ્પેશ સોજિત્રા છે. આ રોડ ઉપર અવારનવાર હેવી ટ્રક ચાલવાને લીધે નાના મોટા એક્સિડન્ટ થતા, પણ આજ સવારે એક લેડીઝ, બે લેડીસો ગલુડીથી દર્શન કરીને આવતા હતા અને ટ્રક ડ્રાઈવરે એને 70થી 80 મીટર સુધી ખસેડ્યા છે અને જોટામાં આવી ગયા પાછળના વ્હીલમાં અને આગળના વ્હીલમાં આવી ગયા હતા, ત્યાંથી પાછળના વ્હીલમાં ગયા, બરાબર, અને ઘટના સ્થળે એનું મૃત્યુ થયું છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.